કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો તડકો છે દેખાય નહીં બરાબર. આપણે નવ નવ ઉપર બચ્ચા બ્લોગ એન્ડ ચાલુ કરીએ છીએ. જો હિરાલ એક્ટિવા કાઢે, હિરલ કરી.
એક્ટિવા ગાડી મારે પોતું કરવું.
એવું? હા, એક્ટિવા આવડે?
ઓવા.
એવું?
નહીં આવડતી હોય.
આ તો થોડી થોડી આવડતી હોય.
ફૂલ આવડે.
ફૂલ આવડે. ગાઈસ, હિરલ એક્ટિવા આવડે ફૂલ. મમ્મી બેઠી. Mummy good morning.
Good morning.
મારો મા.
એમને તો ગુડ મોર્નિંગ નહીં આવડતું.
એવું? Good morning.
એ ગોમડાની છે.
Good morning.
Good morning.
હા, અમારા બીજામાં એવાન તો નહીં ફાવે.
મારે ફોટો નહીં પાવો બેટા, મારા મોટાડું તો મોટાડું છે.
કિયા બેઠી હે. કિયા, ગુડ મોર્નિંગ.
Good morning.
તો આપણે બધા ગુડ મોર્નિંગ કહી દીધું છે. જો ગાઈસ, આપણે ચા બા પી લીધો છે ને હવે જો મમ્મીને શાક સમારવા બેસી ગયો છે. મમ્મી, આ શાનું શાક બનાવવાનું હોય?
ડુંગળી બટાકાનું.
એવું?
ઓવા.
જો આમાં મા બેઠો એ શાક સમારવા બેસી ગયો. મમ્મીને આ તો ડુંગળી બટાકાનું શાક બનાવવાનું છે.
હા, એમ બે
તો જોઈએ તો બનાવ શાક, શીરો બનાવવાનો હોય.
શીરો બનાવેલો આપશે. આ તમારે જેઠાણીએ
હીરા તૈયાર નહીં નહીં નાખી છે.
લાગે તો મન તો બહાર.
આ હીરા નહીં નાખી. કે મહેમાન આયા. જો મમ્મી પાણી આપે,
પાણી આલો.
મમ્મી પાણી આપે.
પાણી પાણી પીવું લે.
પાણી પી લે.
પીવો પાણી.
લે ચા.
ચા આપી દીધી.
હા.
ગાઈસ, ખાવાનો ટાઈમ થઈ ગયો. જો બાર નવ ઓગણી થઈ ગઈ છે. આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો, ખાવા બેસી જઈએ. જો આ બધા ફોન ફેરવાનું ચાલુ હોય. હીરાવ કરી તો આમ મોટી જઈને થઈ તો હજી ગેમ રમવાનું ચાલુ હોય.
ગેમ રમું.
યોગેશભાઈ ગેમ રમી, હું રમીએ લે ફ્રી ફાયર
કસ્ટમ કસ્ટમ.
કસ્ટમમાં. હા, બંકો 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 શરમાઈ ગયો. જો આ બધા ખાવાનું ચાલુ છે, બધા ખાવા બેઠા આજ તો. મમ્મી, હું બનાવ્યું આજ?
મને કહેવાનો આ રોટીનો રોટ્યો
લાપસી બનાવી. હા
લાપસી,
ભાત.
હા
મરચાં, બટાકા શાક છે, રોટલી છે, આટલું
હા.
ઘઉંનો લોટ
બધું બનાવીએ. જો બધા બેસી ગયા છીએ ખાવા.
આ માર મોટો જેઠાણી, આ નેનો જેઠાણી ને આ માર જેઠ છે અને આ માર બનેવી એ થઈ.
એવું? હા, હવે આપણે ખાવા બેસી જઈએ, પછી મળીએ.
હમ.
આપણે તો વાળ લોબો કર્યો છે, નો ટેપ મારે જઈએ છીએ. એટલે વાળ જોઈન કરી કરી મારે જોઈન કરી કરી મારે જઈએ ટેપો ચાર્જિંગ માટે બનાવવાનું છે. માં માં ચાલુ કરી.
બાજરી સાફ કરી છે માં બાજરી ફેરી કરી જઈએ છીએ, પછી મળીએ ચા પીએ. એટલા આપણે તૈયાર થઈ ગયા છીએ ને જવાનું છે ઊંઝા. મમ્મી તૈયાર થઈ ગઈ છે. આપણે જવાનું છે, પ્રસાદી છે આપણા તરફથી, એટલે જવાનું છે એક્ટિવા લઈને ઊંઝા. મમ્મી તૈયાર થઈ જઈ. ચાલુ કરી જો હિરલ માને ચા આપે છે.
માને ચાલુ.
હવે ઊંઝા જઈને મળીએ, ઊંઝાનો નજારો બતાવીએ. જઈ ગયા હતા જો ઊંઝા ફૂલ વરસાદ પડ્યો છે. આપણે કેળો લેવા આવીએ. જો વિક્રમભાઈ હવે પેમેન્ટ કરી, મમ્મી ઊભી છે. આપણે કેળો લઈ લીધો છે. જો ચો વરસાદ પડ્યો, જબ્બર વરસાદ પડી ગયો છે આજ તો, દાબીને વરસાદ પડ્યો છે. તો નજારો આપણે પલળી ગયા હતા પણ થોડા કોરા થઈ ગયા છીએ. બ્લોગમાં બન્યા રહો, આગળ બતાવીએ તમને. જો આપણે એક્ટિવા. જો ગાઈસ, ઊંઝાથી કેળો લઈને નીકળી ગયા છીએ. વિક્રમભાઈ જો આ ગાડી બહાર બોલાવી. આગળનો નજારો. નીકળી ગયા છીએ કેળો લઈ. વિક્રમભાઈ કેવું બોલો? આ રોડ કનો લઈને આવી ગયા છીએ કેરો ઘેર. કેરો ઘેર લઈને આવી ગયા. મમ્મી તો રોટલા કરો. મમ્મી રોટ બંધવા બેસી જઈ.
હવ.
હા, મમ્મી આવી એવી લોટ બંધવા બેસી જઈ. જો મારા બીજું કોઈ કોમ જ હોતું નહીં ગાઈસ.
હું ખીચડી મેલી પછી બે એવું.
એવું.
હં.
હા, જો બધા બંકા ઊભા છીએ. તમે છો બંકાઓ? હા, જીગરભાઈ આવી ગયા. જીગરભાઈ શરમાં જ હોય છે. પર આવી ગયા છીએ આપણે. જો વિક્રમભાઈ રીલ બનાવવાનું ચાલુ કરીએ. રીલ બનાવવાનું વિચાર છે વિક્રમભાઈ નો. વિક્રમભાઈ રીલ બનાવીએ
રીલ બનાવી મસ્ત.
એવું. ખા બે ગયા છીએ. બટાકાનું શાક છે, દૂધ છે, શીરો છે.
શીરો હ.
મમ્મી ખા બેસી છે, હિરલ ખાય એવો.
હાય ગાઈસ, ખાવું હોય તો આવી જાઓ.
પપ્પા બેસી ગયા. તો મારી ઘેર આવીએ એટલે બધા ખાવા બેસી ગયા છીએ. ફેમિલી ખાવા બેસી છે અમારે તો. ખાવો તો આવી જાઓ. પપ્પા આ હીરા હીરા તો બસ ફોન ફોન ફોન, બીજી વાત જ નહીં.
ફોન વગર ખાવાનું ના ઉતરો.
એવું હોય બોલ.
તાણ.
હા,
ઓ તમા
બ્લોગ એન્ડ કરીએ છીએ.
જો હિરલ તૈયાર તો હોઈએ છીએ.
હાય ગાઈસ, નવરાત્રીમાં ગરબા ગાવા.
ચોકન જવાનું હે? એવું જવા તૈયાર થઈ ગઈ. હવે જવાનું છે નવા ગરબા ગાવા જવાનું છે. એટલે આપણે બ્લોગ એન્ડ કરીએ છીએ. બ્લોગ કેવો લાગે તે કોમેન્ટમાં જણાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. એટલે આપણું મંદિર, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહો. બધાને ગુડ નાઇટ.